અમરેલી જિલ્લાના જાફરાબાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા રમઝાનની ઈદ અદા કરવામાં આવી. જાફરાબાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તુર્કી મસ્જિદ, નગીના મસ્જિદ, રઝા મસ્જિદ, મસ્જિદ એબુકુર તેમજ જુમ્મા મસ્જિદ મુસ્લિમ સમાજ દ્વારા પગપાળા કરીને ઈદગાહની નમાઝ અદા કરવામાં આવી. જાફરાબાદમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તુર્કી મસ્જિદ, નગીના મસ્જિદ, રઝા મસ્જિદ, મસ્જિદ એબુકર તેમજ જુમ્મા મસ્જિદ મુસ્લિમ સમાજ દ્વારા પગપાળા કરીને ઈદગાહમાં રમઝાન ઈદની નમાઝ અદા કરી. ત્યારે મુસ્લિમમાં નમાઝ અદા કરવામાં આવી હતી, જેમાં તુર્કી સમાજ દ્વારા એક ફંક્શન રાખવામાં આવ્યું કે જેમાં ટાઉન પોલીસ સ્ટેશનના ભાસ્કર સાહેબ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભગુભાઈ સોલંકી, જાફરાબાદ નગરપાલિકાના ચેરમેન કનૈયાલાલ સોલંકી, બાલકૃષ્ણભાઈ વકીલ, શહેર ભાજપ પ્રમુખ સંદીપભાઈ, પ્રવીણભાઈ બારૈયા, યોગેશભાઈ બારૈયા તેમજ સમાજના આગેવાનો એકબીજાને ગળે મળી મોં મીઠું કરાવવામાં આવ્યું અને દુઆ પ્રાર્થના કરવામાં આવી.
પવિત્ર દિવસે જો ન્યાસભાઈ વાત કરીએ એમ 30 30 રોજા રાખી અને આજે આ પવિત્ર દિવસ ઉજવવાનો હોય ઈદનો, ત્યારે ખરેખર આપણે એક જાફરાબાદ એવું ગામ છે કે કોઈ પણ તહેવાર હોય, હિન્દુના હોય, મુસ્લિમના હોય કે કોઈ પણના તહેવારો હોય, આ તહેવારો શાંતિથી જ ઉજવાય છે. અને એક મોટા મોટો જાફરાબાદને એક પહેલ એવી છે કે બીજી જગ્યાએ જોવા ઓછું મળે છે કે મુસ્લિમ સમાજના તહેવારો હોય તો હિન્દુ સમાજના આગેવાનો જાય, હિન્દુ સમાજના તહેવાર હોય તો મુસ્લિમ સમાજના આગેવાનો. પણ આ જાફરાબાદમાં એક પરંપરાગત એવી એક સાથે રહીને એક પરંપરા જ એવી થઈ ગઈ છે કે કોઈને એવું નથી લાગતું કે અમે હિન્દુ છે કે અમે મુસલમાન છે.
Reporter Babubhai Vadher, Janadesh news, Jafrabad.